Friends, welcome to Meaning in Gujarati channel. Samanya Pravah. Samanya Pravah એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. સામાન્ય પ્રવાહને અંગ્રેજીમાં જનરલ સ્ટ્રીમ કહે છે. સામાન્ય પ્રવાહમાં આર્ટ્સ અને વાણિજ્ય એટલે કે કોમર્સના વિષયોનો અભ્યાસ કરવામાં આવે છે. Samanya Pravah શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The board will announce the 12th standard's general stream result on its website. એટલે કે બોર્ડ તેની વેબસાઇટ પર 12મા ધોરણના સામાન્ય પ્રવાહના પરિણામની જાહેરાત કરશે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is the student of general stream. એટલે કે તે સામાન્ય પ્રવાહનો વિદ્યાર્થી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.